રાજકોટના જીવાદોરી સમાન કહેવાતો રાજકોટનો આજી ડેમ હવે ઓવરફ્લો થયો છે. 2 દિવસથી જે વરસાદ રાજકોટમાં યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે જે દ્રશ્યો દેખાડી રહ્યો છું આ રાજકોટનો આજી ડેમ છે કે જે રાજકોટના જીવાદોરી સમાન કહેવાય છે. ત્યારે જે રીતના 2 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે સતત, તેના કારણે અને ઉપરવાસમાંથી પાણીની વધુ આવક હોવાના કારણે રાજકોટનો આજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. તંત્ર દ્વારા પણ નીચાણવાળા વિસ્તારમાં, આજી નદીના પટ વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતી રાખવા સૂચના છે તે આપવામાં આવી છે. જે રીતના લોકો માટે થઈને જે નીચાણવાળા વિસ્તારો છે, આજી નદીના પટ વિસ્તારમાં આવતા રામનાથપરા છે, જંગલેશ્વર વિસ્તાર છે, ત્યાં આગળ તંત્ર દ્વારા છે તે એનડીઆરએફ અને જે રીતના ફાયર વિભાગની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. સાથોસાથ જે રીતના આજી ડેમ ખાતે પણ પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. જે રીતના રાજકોટનો આજી ડેમ ઓવરફ્લો થતાની સાથે જ જે રીતના તંત્ર છે તે એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે અને આ જ રીતના હજુ જો આગામી સમય એટલે કે હજુ આગામી જેટલી કલાકો RAJKOT માટે એલર્ટ આપવામાં આવ્યું છે, જો હજુ વરસાદ આવશે તો રાજકોટનો આજી ડેમનું જે પાણી છે તે તમામ જે રીતના ઓવરફ્લો થઈને આજી નદીની અંદર જતું હોય છે ને તેના કારણે છે તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે. તેથી RAJKOT તંત્ર છે તે આને લઈને એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે અને તંત્ર દ્વારા છે તે તમામ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં એનડીઆરએફ અને ફાયર વિભાગની ટીમો છે તે તૈનાત કરવામાં આવી છે.